બનાસકાંઠા શ્રીના નેતૃત્વમાં સુઈગામમાં પૂરગ્રસ્ત ગામો સુધી ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ સુઈગામના અનેક સહિતના ગામોમાં ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ કરાયું બનાસકાંઠા જિલ્લાના સુઈગામ ભાભર અને થરાદ તાલુકામાં વરસાદને પગલે અસરગ્રસ્ત થયેલ વિસ્તારમાં જિલ્લા કલેકટર શ્રી મિહિર પટેલની આગેવાની હેઠળ વહીવટીતંત્ર દ્વારા રાઉન્ડ ધ ક્લોક કામગીરી થઈ રહી છે સુઈ ગામના અસરગ્રસ્ત ગામોમાં ફૂડ પેકેટ અને પાણીની બોટલ વિતરણ કરવામાં આવી રહી છે સુઈ ગામના અનેક સહિતના ગામોમાં ફૂડ પેકેટ અને પાણીની બોટલ સહિતની સામગ્રી તંત્ર દ્વારા વિતરણ કરાઈ છે તંત્ર દ્વારા પાણીમાં જઈને ઘર ઘર સુધી ફૂડ પેકેટ અને પાણી લોકો સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે ફૂડ પેકેટમાં સુખડી ચવાણું પાપડી ગાંઠિયા સહિતનો સૂકો નાસ્તો પેક કરીને વિતરણ કરવામાં આવી રહ્યો છે સુઈગામના વિવિધ પૂરગ્રસ્ત ગામો માટે ફૂડ પેકેટ સિવાય આજે ઘઉં અને બાજરીનો લોટ સહિતની રાશન કીટ થરાદ ખાતેથી ટ્રક મારફત રવાના કરાઈ છે ઘઉંના લોટના એક હજાર તથા બાજરીના લોટના એક હજાર મળીને કુલ પ્રતિ પાંચ કિલો પેકેટમાં કુલ બે હજાર લોટના પેકેટ અસરગ્રસ્ત વિસ્તાર માટે રવાના કરાયા છે આ સિવાય વધુ ચોવીસ હજાર પાણીની બોટલ પણ રવાના કરાઈ છે રિપોર્ટર મહેબૂબ બેલીમ બનાસકાંઠા ત્રણ દિવસથી આ જે પૂરની પરિસ્થિતિ છે એમાં સુઈગમ અને સરહદી તાલુકા વાવની અંદર અમે ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છીએ ગઈકાલ સુધીમાં લગભગ બે લાખ કરતાં વધારે પાણીની બોટલ અને ફૂડ પેકેટ અમે પહોંચાડી ચૂક્યા છીએ આજના દિવસની અંદર પણ અમે એક લાખ કરતાં વધારે ફૂડ પેકેટ અને પાણીની બોટલો સુઈગામ અને વાવ તાલુકામાં પહોંચાડી છે આજે આપ જોઈ જોઈ રહ્યા છો એમાં સુઈગામ તાલુકામાં જે પાણી ભરાયેલા છે એમાં ખાસ કરીને જેલાણા નેસલા ગોલપ પાડણ અને ભરડવામાં અમે જિલ્લા વહીવટીતંત્ર માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ પાંચ પાંચ કિલોગ્રામની ઘઉંના લોટ અને બાજરીના લોટની જે કીટો છે એ આપ જોઈ રહ્યા છો કે આ પાંચ ગામની અંદર પહોંચાડી રહ્યા છે તેમજ કાણો ઠી મવાણા લીંબાડા અને કારેટીમાં પીવાના પાણીની ડિમાન્ડ હતી તો એ પણ અમે સ્પેશિયલી અત્યારે પહોંચાડી છે અને જેમ જેમ સહાયતા આવતી જાય છે એમ અમે આગળ ગામોની અંદર ત્વરિત પહોંચાડીએ છીએ